મહામંડલેશ્વર વિશ્વ આપણે અત્યારે ઋષિ ભારતીજી મહારાજ આપણી સાથે જોડાયા છે. આપણે સીધા જ એમની સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશું. એમની પાસેથી જાણીશું આજના દિવસનો મહિમા.
ઋષિ Bhartibapu કંઈક કહેવા માંગે છે તો આપણે.
ઇન્ડિયા ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ખાસ કરીને આજે Shivratri નો પર્વ છે ત્યારે મૃગીકુંડ bhavnath મંદિરનું શું મહત્વ છે ખાસ?
જો આ ઉત્સવ પ્રિયા ખલુ માનવઃ આપણી પરંપરા રહી છે અને આખા વિશ્વમાં બધાય પર્વોમાંથી મહાશિવરાત્રિ પર્વ એ સનાતન ધર્મ માટે શ્રેષ્ઠ પર્વ રહ્યું છે. અને આજે દરેક સાધક જીવો માટે શિવને મેળવવા માટેનું આ પર્વ છે, અદ્વૈતની પ્રાપ્તિ કરવા માટેનું આ પર્વ કહ્યું છે. ગિરનાર, bhavnath અને રાત્રે સાધુ સંતોની ને વિશેષતઃ નાગા સંતોની રવેડી આ ભવનાથનું વિશેષ આકર્ષણ રહ્યું છે. અને એમાં જે આપે પ્રશ્ન પૂછ્યો છે મૃગીકુંડનો, એની કથા તો ખૂબ વિસ્તારથી છે, પણ સંક્ષિપ્તમાં કહું કે bhavnath ક્ષેત્ર અને યુપી અત્યારનું કનોજ, એની સાથે ખૂબ સંબંધ રહ્યો છે. વર્ષો પહેલાં જ્યારે કાન્યકુબ્જના રાજા ભોજ એણે જ્યારે પોતાના ગુપ્તચરોને મોકલ્યા ત્યારે ફરતા ફરતા bhavnath ક્ષેત્રમાં ને ગીરના જંગલોમાં ફરતા હતા, ત્યારે મૃગલાઓના ટોળામાં એક એણે આશ્ચર્ય જોયું કે જે મૃગલાનું શરીર એ સ્ત્રીનું હોય અને મોઢું મૃગલીનું હોય. આવું એને જોયું એટલે આ સમાચાર એને ભોજ રાજાને આપ્યા. એટલે ભોજ રાજાએ પોતાના રાજદરબારના જે વિદ્વાનો હતા એને પૂછપરછ કરાવી, કોઈને ખ્યાલ ના આવ્યો. ત્યારે ઉધ્વરેતા ઋષિને બોલાવવામાં આવ્યા છે અને એની પાસેથી આ સમાધાન માગ્યું કે આ મૃગલી છે ને શરીર છે સ્ત્રીનું, તો આનું કારણ શું? અને ત્યારે ઋષિએ પોતાના સાધનાથી એને બતાવ્યું કે એ જે મૃગલી છે એ તમે આ સોનરખ જે નદી છે ત્યાં તમે જાઓ તો ત્યાં આવ્યા અને એનું જ્યારે બીજા જન્મમાં રાજા ભોજ પણ એક શિકારી હતા અને આ મૃગલી હતી એ જ્યારે એની પાછળ પડ્યા તો બન્યું એવું કે જ્યાં નદી કૂદવા જાય છે ત્યારે એનું મોઢું છે એ ઝાડમાં ફસાઈ જાય છે કે તમે ત્યાં જાઓ અને એનું હજી એ અસ્થિ, આ મોઢું એમનું હાડકાનું હશે, અને એના જ્યાં લઈને આવ્યા અને અંજલિ છાંટી તો એમાંથી એ જે મૃગલીનું શરીર ધારણ કર્યું હતું જે રાણી, એ અદ્રશ્ય થઈને રૂપ રૂપનો અંબાર બની ગઈ અને એની જ સાથે રાજા ભોજે પાછા લગ્ન કર્યા અને એ ભોજ રાજાએ રાણીની સ્મૃતિમાં આ મૃગી કુંડ આખો બનાવ્યો છે. અને જેમાં રાત્રે 12 વાગ્યે જ્યારે નાગા સંતોની રવેડી પૂર્ણાહુતિ થાય ત્યારે એમાં બધા જ મહામંડલેશ્વરો જે અખાડાના પદાધિકારી સંતો છે બધા સ્નાન કરે છે. અને એવી કથા છે કે આમાં જે સ્નાન કરે એને સીધો મોક્ષ મળે છે, એટલો એનો મહિમા છે. અને આપણી એક લોકવાયકા પણ ગુજરાતની રહી છે કે જે સ્નાન કરે એમાં એક વખત કોઈ એક સંતો અદ્રશ્યમાંથી થાય જ છે, તો એ આપણી એક ભાવના રહી છે. તો આજે મહાશિવરાત્રિ પર્વના નિમિત્તે અમે સંતો એટલી પ્રાર્થના કરીએ કે આ વિસ્તાર એક વેજ ઝોન સાબિત થાય, પ્લાસ્ટિક મુક્ત થાય, કારણ કે પર્યાવરણની જાળવણી આપણી બધાની ફરજ છે. અને સર્વે ભવંતુ સુખિનઃ અને વસુધૈવ કુટુંબકમની વિશાળ ભાવના સાથે આપણે બધા સનાતનીઓ સંગચ્છધ્વમ સંવદધ્વમની ભાવના સાથે આગળ વધતા રહી એવી શુભકામના. હર હર મહાદેવ.
બાપુ, ખાસ કરીને વાત કરવામાં આવે તો મુખ્ય અખાડાઓ કેટલા છે ને એમાંથી આ મહાશિવરાત્રીના junagadh ના મેળાની અંદર કેટલા અખાડાઓ ભાગ લેતા હોય છે?
જો ટોટલ આપણા 14 અખાડા છે, એમાંથી 7 સંન્યાસીઓના, 3 વૈષ્ણવના અને 3 ઉદાસીન, અને એમાંથી લગભગ મારા ખ્યાલ મુજબ અહીંયા 7 અને 1 કિન્નર અખાડો, એટલે 8 અખાડાઓ તો આમાં ભાગ લે છે. મને ખ્યાલ છે જ્યારે હું Bhartibapu સાથે 2008થી જોડાયો ત્યારથી 3-4 અખાડા તો સાથે હોય જ છે અને બધા દેવતાઓની પણ સવારી સાથે હોય છે. અને હું તો એમ કહું બધા અખાડાઓમાં સાથે મળી અને એ રવેડીમાં ભળે તો આપણા સનાતનનું એક ગૌરવ છે.
બાપુ, ખાસ કરીને વાત કરવામાં આવે તો હાલ જે સનાતન ધર્મ